નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર મુંબઈથી સામે આવી રહ્યા છે, જ્યાં વંદે ભારત એક્સપ્રેસમાં ખોરાકમાં વંદો મળી આવ્યો. વંદે ભારત એક્સપ્રેસમાં ખોરાકમાં વંદો મળી આવ્યો, જ્યાં રેલવે મુસાફરે આઈઆરસીટીસીમાં ફરિયાદ નોંધાવી કે જ્યાં વંદો નીકળવાની ઘટના બની છે, કે જ્યાં વંદે ભારત એક્સપ્રેસમાં ખોરાકમાંથી વંદો નીકળવાની ઘટના બની છે. ત્યારે રેલવે મુસાફરે આઈઆરસીટીસીમાં ફરિયાદ નોંધાવી. ભોજનમાં દાળની કઢીમાં મૃત વંદો નીકળ્યો છે. ત્યારે વંદે ભારત ટ્રેનમાં બેઠેલા મુસાફર સાથે ઘટના કે જ્યાં વંદે ભારતમાં સી ફાઈવ કોચમાં મુસાફરી કરી રહ્યો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર મુંબઈથી સામે આવી રહ્યા છે કે જ્યાં વંદે ભારત ટ્રેનમાં ભોજનમાંથી મૃત વંદો નીકળવાની ઘટના સામે આવી રહી છે, કે જ્યાં હવે દિવસે ને દિવસે આ પ્રકારની ઘટનાઓ જ્યારે વધી રહી છે ત્યારે હવે રેલવેની ફૂડની ક્વોલિટી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, કે જ્યાં વંદે ભારત કે જે મુસાફરોની તમામ સુવિધા સાથે સજ્જ હોય છે, તમામ નાની નાની વાતોનું ધ્યાન રાખતા હોય છે, ત્યારે ખોરાકની બાબતમાં મોટી બેદરકારી સામે આવી છે. વંદે ભારત એક્સપ્રેસમાં ખોરાકમાંથી વંદો નીકળવાની ઘટના બની છે કે જ્યાં મુસાફરના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા, જે કહી શકાય કે ભોજનની ક્વોલિટી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે રેલવે મુસાફરે આઈઆરસીટીસીમાં ફરિયાદ નોંધાવી છે. ભોજનમાં દાળની કઢીમાં મૃત વંદો નીકળવાની ઘટના બની છે. ત્યારે વંદે ભારત ટ્રેનમાં બેઠેલા મુસાફર સાથેની આ ઘટના કે જ્યાં વંદે ભારતમાં સી ફાઈવ કોચમાં મુસાફરી કરી રહ્યો હતો ત્યારે તેને ભોજન મંગાવ્યું અને તેમાંથી જે કઢી છે એમાંથી મૃત વંદો નીકળવાની ઘટના બની છે. ત્યારે રેલવે મુસાફરે આઈઆરસીટીસીમાં ફરિયાદ નોંધાવી.